અમદાવાદમાં હવે જુદા જુદા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ માટે સેન્સર લગાવવામાં આવશે. અમદાવાદના તમામ વિસ્તારોમાં એર ક્વોલિટી સેન્સર લગાવવામાં આવશે, જેનું સીધું જ મોનિટરિંગ પાલડી ખાતે આવેલા કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે. તેને લઈને સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જે બેઠકમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયમાં કંટ્રોલ રૂમમાંથી સીધો જ મોનિટરિંગ કરીને જે વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ખરાબ હશે ત્યાં કોર્પોરેશનના કંટ્રોલ રૂમમાં મોનિટરિંગ કરીને ત્યાં પાણીનો છંટકાવ કરવામાં પણ આવશે. હાલ આ બાબતને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં આ ઘટનાને લઈને અમદાવાદના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અમદાવાદ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના બજેટની અંદર એર ક્વોલિટીના સેન્સર લગાવવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તેની સાથે કમાન્ડ એન્ડ કંટ્રોલ એનો આધુનિક રૂમ પણ હોય એ માટે લગભગ વીસ કરોડનું બજેટ પણ ફાળવવામાં આવ્યું હતું. આવનાર સમયગાળા દરમિયાન છેલ્લા તબક્કામાં દરેક ચાર રસ્તા અને અમદાવાદના મુખ્ય માર્ગો પર એર ક્વોલિટી સેન્સર લગાવવામાં આવશે. પરિણામે એર ક્વોલિટી જેવી આપણે વાત કરીએ કે ખરાબ થાય અથવા તો વધે તો તરત જ એની કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં જાણ થશે, એનું બજર વાગશે અને એને પરિણામે એ વિસ્તારની અંદર મિફ્ટ મૂકીને મિફ્ટ મોકલીને આ જે એર ક્વોલિટી છે એને સુધારવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. આ મહાનગરપાલિકાનો જે ઉદ્દેશ છે કે તંદુરસ્ત હવા, સ્વચ્છ હવા મળી રહે એ માટેના પ્રયત્ન કરવામાં આવશે અને કદાચ અમદાવાદ એ હિન્દુસ્તાનનું પ્રથમ શહેર બનશે કે જે એર ક્વોલિટી ઇન્ડેક્સથી આ સેન્સરથી સજ્જ હશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો રોડ આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો હતો. અમદાવાદનો ખૂબ જ સારામાં સારો રોડ આવેલો છે, ત્યાં વીવીઆઈપી મુવમેન્ટે થતી હોય છે. આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો ત્યારે ત્યાં આગળ કેટલીક કોમર્શિયલ મિલકતો, સ્કૂલ હોય, કોમર્શિયલ મિલકત હોય, આને નુકસાન થયું હતું. પરિણામે તેમને કપાત કરવામાં આવી હતી. પરિણામે તે લોકોએ રજૂ કરેલા પુરાવાને આધારે જે પણ મિલકતને જે નુકસાન થયેલું છે એ કોર્પોરેશનના નીતિ નિયમ પ્રમાણે તેને ટીડીઆર આપવામાં આવશે, એટલે કે વળતર ચૂકવવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર અનેક પાર્ટી પ્લોટો અને હોલો આવેલા હોય છે. આ હોલની અંદર આપણે વાત કરીએ કે અલગ અલગ પ્રકારના પ્રસંગો, લગ્ન પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય, બીજા ઘણા બધા પ્રસંગો ત્યાં આગળ થતા હોય છે. પરિણામે કિચન વેસ્ટ ઉપરાંત પણ અલગ પ્રકારનો વેસ્ટ, થર્મોકોલની પ્લેટો હોય, પ્લાસ્ટિકની બોટલો હોય, ફુલહાર હોય, આવો અનેક વેસ્ટ ઉત્પન્ન થતો હોય છે. એ વેસ્ટને ઉપાડવા માટે મહાનગરપાલિકા સેવા પૂરી પાડશે અને એ પ્લોટોના કાર્પેટ એરિયાના આધારે એના ચોક્કસ દર નિર્ધારિત કરવામાં આવશે. પરિણામે કોઈપણ વ્યક્તિ એ પોતાનો વાત કરીએ કે વેસ્ટ છે એ રોડ પર ન નાખે, એના પાર્ટી પ્લોટ પરથી, હોલ ઉપરથી જ મહાનગરપાલિકા દ્વારા આ વેસ્ટ ઉપાડવામાં આવશે.
આટલું જ નહીં, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક બીજો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જાહેરમાં કોઈ વ્યક્તિ ગેરકાયદેસર રીતે ગંદકી ફેલાવશે, જાહેરમાં થૂંકશે તો તેની સામે પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. જોકે અવારનવાર કોર્પોરેશન દ્વારા આ પ્રકારના નિર્ણયો લેવામાં આવતા હોય છે, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે હવે આ ઘટનામાં જે જમીની સ્તર ઉપર જે કાર્યવાહી થવી જોઈએ તે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ છે તે કારગર નીવડે છે. કેમ કે ભૂતકાળમાં પણ જાહેરમાં થૂંકવા ઉપર દંડનીય કાર્યવાહીની બાબતો ચાલી હતી, થોડાક સમય માટે કડક કાર્યવાહી પણ કરવામાં આવી હતી, પરંતુ સમય વીતી ગયા બાદ જૈસે થે જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. હવે પણ આ ફરી એકવાર જેમાં જાહેર વાહનો પરથી જાહેર રસ્તા પર થૂંકનાર લોકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે અને તેમના સીસીટીવી કેમેરામાં તેમના ફોટો વિડીયોથી તેમની ઓળખ કરીને તેમના ઘરે મેમો પણ મોકલવામાં આવશે, તે પ્રકારની વાત પણ ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.